વિવેચનો નથી કરતો, સીધી વાત જ કરું છું કે નિરાત નામનો સમુદ્ર મોટો, વાણી સંતોની મહેર છે, બાપુ ગોવિંદ દયાળ પ્રતાપે આઠે પહોર લીલા લહેર છે. આપણા સંતોની કેટલી બધી એમ કે કેટલો પરમાર્થ છે આપણા ઉપર કે આ એ વાણીથી આજે આપણે વાણી જો અને પ્રગટમાં મહારાજનું આજે અફસોસ પુસ્તક જે બન્યું બરોડા ખાતે, અમને એમાં લાભ મળ્યો. 1.5 વર્ષ કામ ચાલ્યું હતું એની અંદર, અને એ વખતે કોરોના થયો હતો અને હું જતાં જતાં બચી ગયો હતો. એટલે મહારાજ કે હવે, એટલે મને યાદ આવ્યું, આજ બાની તબિયત 3 મહિનાથી હું જોઉં છું ને, એટલે લાલજીભાઈનો શબ્દ મને યાદ આવ્યો મહારાજનો કે બોલ્યા ને એમ કે ખાલી શબ્દ પડ્યો એમ કે સારું થઈ ગયું. સિકંદર જ્યારે ભારત આવ્યો હતો અને પોણા ભાગની એની દુનિયા તો જીતી લીધી હતી, અને ભારત આવ્યો ને ભારતમાંથી એ જતો હતો અને જંગલનો વિસ્તાર હતો અને એક મહાત્મા મહાપુરુષ બાપજી બેઠા, એમના જેવા કોઈ મળ્યા રસ્તામાં અને એમને સલામ નહીં કરી. અને સિકંદરને ઉભા રહીને કીધું કે તે મને સલામ કેમ નહીં કરી? એટલે બાપજી કે કેમ? કે હું શહેનશાહ છું. પેલો લાલજીનો મહારાજના શબ્દો પર મારા તો ખાલી વાત કરું છું. એટલે બાપજી કીધું કે તું શહેનશાહ છે તો હું શહેનશાહનો પણ શહેનશાહ છું. સિકંદર કે એનું પ્રમાણ મને આપો. જા કે કોઈ મરેલું જનાવર લઈ આવે, લાઈન નાખ્યો ને અને ગુરુ મહારાજે ત્રાટક વિદ્યા કરી, ખાલી દ્રષ્ટિ જ કરી અને ચાલતું થઈ ગયું. અને ના થયું હોય તો તમે કહો, આ મરેલું કૂતરું હાજો ના થયો હોય તો. એટલે પછી સિકંદર એને લાઇટ ઉપડી અને એને શાયરી લખી. સિકંદરનું પુસ્તક મારા હાથમાં આવ્યું હતું અને એમાંથી અમે લીધું હતું. એટલે સિકંદર બોલ્યો કે शाहों की निगाहों में अजीब तासीर होती है, शाहों की निगाहों में, दृष्टि में अजीब तासीर होती है, अगर वो खाक को देखे तो अक्सीर होती है. આ તો મહારાજ કીધું, બોલ્યા સારું થઈ ગયું, અરે સંતની દ્રષ્ટિ પણ સારું થઈ જાય. શું?
એટલે આ તો મારે કાયમ એવું થાય છે, પેલા એટમ ગોલીબાર અમારા વડોદરામાં વધારે આવતો, સ્ટેજ ઉપર આવે ને આ પેલું જ બોલે, સપ આવી ઠેઠ ઠઠ દામે કે મને ખબર નથી કે આજે ગરમી એટલી હતી, અમે બીજી એક જગ્યાએ સવારે ભજન કરીને આવ્યા. બારમાનો પ્રસંગ હતો અને એમાં અમારો સંબંધ થતો હતો, એટલે ત્યાં અમે ભજન કરીને આ લોકો કેટલા બધા જાગૃત થયા અમારા સમાજની અંદર, આમ વ્યવહારિક કક્ષાએ. એમ કે આટલી બધી ગરમી છે ને આ મહારાજે આ ભજન રાખ્યું છે, આમ થોડો વિચાર તો આવ્યો, પણ બધા જોયું ને આ બધું આજે બધી આ ગજ ગંગા છે, આ ગંગાજી એમ કે ઉમટી છે. એટલે પછી એટમ ગોલીબારનું મને વાક્ય ફરી યાદ આવી જાય અને હું વારે વારે આ બોલું છું કે મને ખબર નથી, મને ખબર નથી કે આ વાટવાની, પણ પીધા પછી ખબર પડી કે આ તો ચાટવાની, આ તો આયા પછી ખબર પડી ને. નથી પહેલાં તો એવું થોડું લાગતું હતું કે આજે 45-46 ડિગ્રી ગરમી, પણ છતાં આ બધાનો ભાવ તો જુઓ. એટલે હવે સમય આગળ જાય છે, મને ફરજ પડી એટલે હું આટલું બોલ્યો. હવે આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજની.
બાબુરામ મહારાજને જોરદાર તાલીઓથી વધાવો. દરેક સંતો સમયનો વિવેક કરે છે, ધન્યવાદ છે. બાકી કલાક કલાક બોલવું હોય તો બોલી શકે એમ છે સંતો બધા. આજે બધા આયા છો તો શાંતિથી બેસજો અને જેવી સભા શાંત છે ખરેખર આનંદ આવે બોલવાનો. હે, આ બધું જે કોઈ શબ્દો સંતો રજૂ કરે છે એક એક શબ્દ સંભળાય ખરો, પણ જો સમજાય નહીં તો આ બેઠેલું બાતલ જાય કે ના જાય? બેઠેલું બાતલ જાય. અમારી સોસાયટીમાં એક ભાઈને એક્સિડન્ટ થયો. એક્સિડન્ટમાં ભાઈના બે કોન કપાઈ ગયા. આ ભાઈને દવાખાને દાખલ કર્યો, ડૉક્ટરે ઓપરેશન કરી અને નવા બે કોન નાખ્યા મસ્ત. લાઈન એના પલંગમાં હુવાર્યો, રૂમમાં ખાટલામાં બેભાન હતો. અડધા કલાકે ભોનમાં આવ્યો અને પથારીમાં બેઠો તો હોમે કરીશો તો નરેશામ નજર પડી. આ બે કોન જોઈને બૂમાબૂમ કરવા માંડ્યો. એવા ડૉક્ટર આવ્યા કે ભાઈ બૂમાબૂમ કેમ કરે છે? કે ડૉક્ટર સાહેબ કે કોન બદલો. કે કારણ સંભળાતું નહીં તને? કે સંભળાય તો છે પણ કે આ કાન ના ચાલે. અને કે તને સંભળાય છે ને કે આ કાન કેમ ના ચાલે? કે આ કોન લેડીઝ ના છે. એટલે કે લેડીઝ ના તો લેડીઝ ના, પણ તને સંભળાય તો છે ને? કે સંભળાય તો છે પણ કે સમજાતું નહીં. જો સંભળાય ખરું પણ જો સમજાય નહીં તો આ બેઠેલું બાતલ જાય કે ના જાય? હે, હવે આપણે સત્સંગના દોર તરફ જઈએ.
ભોયણથી રણજીતભાઈ પધાર્યા છે. એક વાણીનો આપણને લાભ આલે. પધારો મારા વાલા.
શ્રાવણ ગોવિંદભાઈ, તમે ગોવિંદભાઈ અંદર જો. તમે બે આવો. શ્રાવણભાઈ.
બેઠા છે. બેહવા દો.
આગા પાસે ને આગા ખાલી જાય. હાથમાં લે એટલે ફાવ.
લાલભાઈ.
હા, ના, હું થોડી આવું.